ક્યારેક વિચાર્યું કે રેલવે સ્ટેશન ધૂળ ખાઈને ખંડેર બની ગયું હોય, બેન્ચો તૂટી ગઈ હોય, પતરાઓ પડી ગયા હોય, આજુબાજુ જે રેલવે ટ્રેક હોય ત્યાં જાડી ઝાંખરા ઉગી ગયા હોય? ભાઈ, વિકસિત ગુજરાતમાં જ થાય હો થાય આવું. આજે ભાજપના નેતાઓને ખોટું લાગે તો લાગે, પરંતુ કડવી વાસ્તવિકતા અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય ચાર તાલુકા તાલાલા, કોડીનાર, ઉના અને વેરાવળ, આ ચારે તાલુકાઓમાં ગાયકવાડ રાજથી રેલવે દોડતી હતી. આજે પણ વેરાવળ, તાલાલા, ઉના વચ્ચે રેલવે સેવા ચાલુ છે, બસ કોડીનારમાં જ બંધ છે. તેનાથી પણ વિશેષ તાલાલા, કોડીનાર અને ઉનામાં શુગર ફેક્ટરી ધમધમી રહી હતી, પરંતુ ભાજપના રાજમાં ત્રણેય ફેક્ટરીના પાટિયા પડી ગયા અને જિલ્લાના ખેડૂતો પાયમાલ. બસ કાંઈ બદલાયું છે તો તે છે ઉદ્યોગકારોના અને નેતાઓના ફાયદા માટેની નીતિઓ. તેમના હિત માટે વિકાસ થાય છે, સ્થાનિક જનતાના હિત માટે નહીં થતો. તેવામાં આશા રાખીએ કે વિકાસશીલ સરકાર લોકોની સુખાકારીને પ્રાધાન્ય આપે અને બંધ પડેલા કોડીનાર રેલવે સ્ટેશનને ફરીથી શરૂ કરવામાં આવે.